ડીસામાં મિત્રે મિત્રને મોતને ઘાટ ઉતાર્યો મિત્ર બન્યો મિત્રનો દુશ્મન બંને સાથે નોકરી કરતા હતા અને બંને સાથે એક જ મકાનમાં રહેતા હતા આ જમાનામાં કોના ઉપર વિશ્વાસ કરવો તે પણ એક સવાલ છે તો વાત કરીએ ડીસા શહેરના રિજમેન્ટ વિસ્તારમાં થોડા દિવસ અગાઉ રહેણાંક મકાનમાં કિરણ ઠાકોર નામના યુવકની હત્યાની ઘટના સામે આવી હતી આ હત્યાની ઘટનાને રહી ડીસા ઉત્તર પોલીસે મૃતક કિરણ ઠાકોરની લાશને પીએમ કરાવી આ હત્યા કોને કરી છે તે દિશામાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી જે તપાસ દરમિયાન કિરણ ઠાકોરની સાથે રહેણાંક

જમીન પર જોઈને રાહુલ ઠાકોર ત્યાંથી ફોન સ્વિચ ઓફ કરી ફરાર થઈ ગયો વહેલી સવારે ઘટનાની જાણ આજુબાજુના લોકોને થતા આજુબાજુના લોકોએ આ સમગ્ર ઘટનાની જાણ ડીસા ઉત્તર પોલીસને કરી જે દરમિયાન ડીસા ઉત્તર પોલીસે કિરણ ઠાકોરની લાશનો કબજો મેળવી પીએમ કરાવ્યું પીએમ રિપોર્ટમાં કિરણ ઠાકોરને માથાના ભાગે માર માર્યાનું સામે આવ્યું હતું ડીસા ઉત્તર પોલીસે હત્યાર અને ઝડપી પાડવા શોધખોળ હાથ ધરી હતી જે દરમિયાન કિરણ ઠાકોરની સાથે રહેતો અને પાઉભાજીની દુકાન પર નોકરી કરતો રાહુલ ઠાકોરે તેની હત્યા કરી હોવાનું સામે આવ્યું જે તે પોલીસે અલગ અલગ ટીમો બનાવી રાહુલ ઠાકોરને ઝડપી પાડ્યો જે તપાસ દરમિયાન રાહુલ

કે તેમના જમણા ગાલના હાડકામાં ફ્રેક્ચર છે અને માથાના ભાગમાં ઇન્જરીના કારણે એમને હેમરેજ થયું હોવાથી એ મૃત મૃત્યુ ગયેલ છે આ પ્રાથમિક ઓબ્ઝર્વેશન બાદ એમનું મજબૂત બોથલ પદાર્થથી મૃત્યુ થયું હોવાનું માનવામાં આવે છે અને જે તેમના પિતા રમેશભાઈ ઈશ્વરભાઈ ઠાકોર તેઓ ફરિયાદી પોતાની ફરિયાદ આપે છે જે

અને પોલીસ સ્ટેશન લાવતા એમની પૂછપરછ કરતા તેઓ જણાવે છે કે જે ભરણ ગયેલ છે કિરણભાઈ તેમની સાથે રાત્રે એક સામાન્ય બાબતમાં રકજક થયેલી કે શાંતિથી સુવાર નથી દેતા તો બંનેની એક સામાન્ય બોલાચાલી પ્રકારની એક ઝઘડો થયેલો હતો જેમાં ગુસ્સે ગુસ્સેથી રાહુલભાઈ જે કિરણભાઈ મરણ ગયેલ છે તેમને માથાના ભાગમાં ગેસનું સિલિન્ડર મારતા તેમનું મૃત્યુ થયેલ હોય અને જેનાથી ભાઈ ગભરાઈ ગયેલ હોવાથી તેઓ સ્થળ છોડી અને ચાલ્યા જાય છે અને તેમના જે કપડાં છે તે રૂમની બહાર ની અંદર સંતાડી દે છે હાલ જે આરોપી છે રમેશભાઈ ઈશ્વરભાઈ ઠાકોર તેઓની અટક કરેલી છે અને જે મુદ્દામાલ જે ગેસનો બાટલો છે તેમને પણ આપણે રિકવર કરેલ છે અને આગળ આ તપાસ ચાલુ છે